સો હેલો દોસ્તો, welcome back to વિડીયોમાં સ્વાગત છે બધાને. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં ને મજામાં છો? વાગી ગયા સાંજના 9:30. આજે આપણે જવાના ચોટીલા ચામુંડામાના દર્શન કરવા માટે. અહીંથી રાણાવાવથી ચોટીલા થાય છે 213 કિલોમીટર. આજે આપણી સાથે આપણો મિત્ર આવવાનો. આવી ગઈ બસ હવે. આપણે બેસી ગયા બસમાં હવે. આપણે પહોંચી ગયા કુતિયાણા બસ સ્ટેન્ડે. કોટનું બસ સ્ટેન્ડ. વાગી ગયા 4 ને આપણે પહોંચી ગયા ચોટીલા સવારમાં. રાણાવાવથી ચોટીલા 5.5 કલાક થઈ. પછી સામે માતાજીનો ગેટ આવેલો છે, અહીંથી અંદર જવાય છે.
આપણે અહીંથી ચા લઈ લીધો, તો આપણે ચા પી લઈએ. આ સ્ટોલ પરથી આપણે શ્રીફળ, ચુંદડી, અગરબત્તી લઈ લીધું માતાજીનું. હવે થોડીક જ વારમાં માતાજીનો ગેટ ખુલવાનો છે. વાગી ગયા 5:30 થઈ ગયો, ખુલી ગયો માતાજીનો ગેટ. અહીંથી આપણે ઉપર ચડવાના. અંદાજે 620 જેટલા પગથિયા આવેલા છે આશરે. પગથિયા પણ બહુ કરાર છે. આપણે પહોંચી ગયા ડુંગર ઉપર. આપણે ઉપર ચડતા 15 મિનિટ થઈ છે. આ છે ચોટીલા ધામ. રાજકોટથી ચોટીલા માત્ર 58 કિલોમીટર થાય છે. હજારો ભાવિ ભક્તો આવે છે, તેમની મનોકામના પૂર્ણ થાય છે. ભીડ પણ બહુ વધારે છે. બધા ભાવિ ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. હવે તમને પણ માતાજીના આરતીના દર્શન કરાવું. સવારના આરતીના દર્શન કરાવું તમને પણ.
આ છે માતાજીનું બરાબરનું આંગણ આવેલું છે. બેસવા માટેની સુવિધા પણ બહુ સારી છે. ચોટીલા ચામુંડમાં બે મુખવાળા ચામુંડમાં છે. બધાને એક મુખવાળા હોય છે, આપણે બે મુખવાળા છે ચામુંડમાં. સવારનું વાતાવરણ પણ બહુ મસ્ત છે. આ છે કાળ ભૈરવ દાદાનું મંદિર.
અહીંયા બધા ચૂંદડી બાંધે છે. અહીંયા ત્રિશુલ છે માતાજીનું આવેલું છે. આ છે માતાજીનો સિંહ, જે રાતના સાક્ષાત હોય છે, રક્ષા કરે છે માતાજીની. આ છે માતાજીની ધજા. અહીંયા બધા લોકો સિક્કો ચોટાડતા હોય છે. મિત્રો, સવારથી સાંજ સુધી ભક્તોની ભીડ આવેલી હોય છે. સાંજના બધા જ ભક્તો અને પૂજારી સહિત નીચે ઉતરી જતા હોય છે. સવાર સવારનું વાતાવરણ પણ બહુ મસ્ત છે. હવે આપણે અહીંથી નીચે ઉતરવાના છીએ. આ છે ચોટીલાનું ગામ આવેલું છે. નીચે ઉતરી ગયા, હવે આપણે અહીં ફોટો પડાવી લઈએ. હવે તમને નીચે માતાજીના દર્શન કરાવીશ. આ છે ચામુંડમાની મૂર્તિ. અહીંયા પ્રસાદી મળે છે. આપણે પણ અહીંથી સોનપાપડી લઈ લીધી. નીચે બંને બાજુ માર્કેટ ભરાય છે, ત્યાં તમામ પ્રકારની આઈટમ મળી જશે.
અહીંયા પણ તમને દર્શન કરાવું ચામુંડા માતાજીના. અહીંયા મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે. ચલો અહીંયા પણ તમને દર્શન કરાવું. આપણે જવાનો નાસ્તો કરવા હવે પછી કે આપણે મુંબઈ કૃપા હોટલે આપણે બેસી ગયા નાસ્તો કરવા. હવે નાસ્તામાં ખમણ મંગાવ્યું, ખમણ અને ચટણી છે. ચલો બધે નાસ્તો કરવા સવારમાં. આપણે ચોટીલા હવે જવાના આપણે રાજકોટ. હવે આપણે જઈએ, આપણે પહોંચી ગયા રાજકોટ બસ સ્ટેન્ડે. પછી રાજકોટનું રંગીલું બસ સ્ટેન્ડ, એરપોર્ટ જેવું બસ સ્ટેન્ડ છે. આપણી આવી ગઈ બસ. હવે આપણે બેસી ગયા બસમાં. હવે આપણે 5 મિનિટનો બસનો હોલ્ટ છે. આપણે પહોંચી ગયા માલધારી હોટલે. એ બધા નાસ્તો મળે છે. આપણે અહીંથી સ્પ્રાઇટ લઈ લીધી. આપણે પહોંચી ગયા કુતિયાણા બસ સ્ટેન્ડે. એ હોલ્ટ છે એટલે પછી કુતિયાણાનું બસ સ્ટેન્ડ.